કેન્દ્ર સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થવા સંદર્ભે ગાંધીનગરના કોબા શ્રી કમલમ ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી તેમજ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પત્રકાર પરિષદ સંબોધી હતી. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે જણાવ્યું હતું કે વર્તમાન સરકારે મજબૂત નિર્ણયો લઈને પારદર્શિતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેમણે ઉમેર્યું કે આજે દેશમાં વિશ્વનો સૌથી ઊંચો રેલવે બ્રિજ નિર્માણ પામ્યો છે, તે નરેન્દ્ર મોદી સરકારની દૂરંદેશિતાનું પરિણામ છે. સાથે જ તેમણે વર્ષ બે હજાર ચૌદ પહેલાની કોંગ્રેસ સરકાર પર ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે બે હજાર ચૌદ પછી પ્રધાનમંત્રીના નેતૃત્વમાં રાષ્ટ્રહિત પ્રથમ તેમજ અંત્યોદયના ઉત્થાન અને સૌના સાથ સૌના વિકાસના અભિગમ સાથે વિકાસ કાર્યો આગળ ધપ્યા છે. તે કાર્યો થકી જ દેશનું અર્થતંત્ર આજે વિશ્વમાં ચોથા સ્થાને છે.
ગુજરાત ભાગ્યશાળી છે કે વડાપ્રધાન શ્રી મોદી સાહેબના નેતૃત્વનો લાભ સતત અઢી દાયકાથી મળી રહ્યો છે. તેમના દિશા દર્શનમાં ગુજરાત વિકાસનું રોલ મોડેલ બન્યું છે. મોદી સાહેબે કેન્દ્રમાં શાસન દાયિત્વ સંભાળ્યું ત્યારથી કેન્દ્ર રાજ્યની ડબલ એન્જિન સરકારના બેવડા લાભ સાથે ગુજરાત વિકાસની ગતિ પૂરપાટ વેગે આગળ વધી છે. આદરણીય મોદી સાહેબે ગુજરાતને આ અગિયાર વર્ષમાં અગણિત અને અકલ્પનીય વિકાસ કામોની ભેટ, યોજનાઓ માટે નાણાં અને ગરીબ કલ્યાણ માટેના નક્કર આયોજનો આપ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતની વેપારી રાજ્ય તરીકેની ઇમેજને ગ્લોબલ મેન્યુફેક્ચરિંગ હબ અને ઇન્ડસ્ટ્રીયલ ફ્રેન્ડલી રાજ્ય તરીકે પ્રસ્થાપિત કરવા વાયબ્રન્ટ ગુજરાત સમિટનો નવતર વિચાર આપ્યો.
આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં અગિયાર વર્ષમાં થયેલા કાર્યો અકલ્પનીય અને અદ્વિતીય છે, જે સુવર્ણ અક્ષરે લખાશે. દેશ અગિયાર વર્ષ પહેલા તુષ્ટિકરણ અને તુષ્ટિકરણ સાથે સમાજને ખંડિત કરી પોતાની ખુશીને સુરક્ષિત કરવી આ એક રાજનૈતિક સંસ્કૃતિની પદ્ધતિ બની ગઈ હતી. પાછળના અગિયાર વર્ષના પાછળ મોદી સાહેબના શાસનમાં ચાલનારી ભાજપ સરકારે ભારતની રાજનીતિની સંસ્કૃતિને બદલી નાખી છે. આજે ભારત જી ટ્વેન્ટીની અધ્યક્ષતા કરી શકે છે, જે શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના કાર્યક્ષમ અને દૂરંદેશી નેતૃત્વને આભારી છે. ઓપરેશન સિંદૂર અંતર્ગત એલઓસીની બીજી બાજુ નવ આતંકી અડ્ડાઓને ખતમ કરવામાં આવ્યા છે. સોથી વધુ આતંકીઓને એનો ખાત્મો બોલાવવામાં આવ્યો છે અને જે ભારતને છેડશે એને ભારત છોડશે નહીં, એનો મજબૂત જવાબ એ પણ પાકિસ્તાનને અને આખા દુનિયાએ પણ જોયો છે.